મમ્મી, આ સવાર સવારમાં શું બનાવી દીધું તમે?
બોલો. હલવો ખાવાનું મન થયેલું ને તે હલવો બનાવ્યો. મેં કે લાઈન, મેં કહ્યું ત્રણ લીટર દૂધ મેં કહ્યું વાપરી કાઢું મેં કહ્યું, એટલે ત્રણ લીટર દૂધ વાપરી કાઢ્યું.
હમ હમ બરાબર. હમ હા, સરસ પડી.
મસ્ત પડી નહીં કણી.
હજુ તો થોડોક શેકાશે એટલે બ્રાઉન કલરનો થઈ જશે.
ત્રણ લીટર દૂધ, ત્રણ લીટર આ પા દૂધ બારી
બરાબર.
કામનું મેલેલું, હભવાણનું મેલેલું તાવડે થઈ ગયું.
હમ બન્યો ખરો હે ને આઠમ ભાઈ ફરી.
આઠમ પછી બન્યું ખરું. આ કે બનાવો બનાવો, તમે કેટલાય બનાવી આપું.
તો સવારનું તો વાતાવરણ એકદમ ખરાબ હતું, ધુમ્મસ હતું એટલે, અને અત્યારે તાપ નીકળ્યો, એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. અને આ બંટીભાઈ ઘાસ પીસવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પેલા મશીન કરતાં પણ એકદમ ઝીણું ઝીણું પીસાય છે નહીં? હમ હા
પેલા આમ તો મોટા ફરતા રહેતા હતા, માં વાગ્યા સરકાર.
હમ પણ એકદમ મસ્ત થઈ નહીં બંટીભાઈ, ઝીણું ઝીણું. પેલું તો આખું રહેતું હતું ને તો મમ્મી બગાડ બહુ થતો હતો નહીં?
કોના નાખુલા હે
હમ
માનસીબેન તબેલાની ટ્રેનિંગ લેશે.
હોવે
એટલે લેવી જ પડે નહીં માનસી?
તારા
માનસીબેન તબેલાની ટ્રેનિંગ લેશે.
હમ લેવી જ પડે ને બેટા.
તમે રિટાયર થશો તો કરવું જ પડશે.
હા, અમે રિટાયર થઈ જઈએ બે વર્ષ તો.
મમ્મી લંડન જશે તો ભાઈ કોણ કરશે?
મમ્મી લંડન જવાના છે ને,
અમારે જવા કરવું પડશે ને.
આવતી સાલ સુધી જતા રહેશે કાં તો.
હમ અને પેલામાં શું હતું, અહીં નીચે જ ઢગલો થતો હતો, ખબર છે?
એ તો પંજેથી ભરવું પડતું હતું ને,
હા, આ ડાયરેક્ટ ટબ મૂકે ને તો ટબમાં આવી જાય, થોડુંક વેરાય પણ ટબમાં જ આમ તો ટબ જ ભરાઈ જાય છે ને માનસી આખું.
તો ભરાઈ જાય ને કમ્પ્લીટ. નાનું નાનું છે ને તો થઈ
હમ
આવું ઊંચું કરીએ.
જાય.
તમારે સવારનું વર્કઆઉટ, જીમ બીમ જવાની જરૂર જ નહીં, નહીં બંટીભાઈ?
અમારે તો આજ એને શું લેવા નાખ્યું ફરી
<laughs> જીમ જવાની જરૂર જ નહીં.
એવું છે.
કામ કરતા કરતા તો ખાવા બે ગઈ આવી આઈ તબેલામાં લઈને આવી લેલી.
કામ કરતા કરતા જો ખાવું પડે ને તો.
હલવો હલવો
હલવો હોત સુધી નહીં રે મમ્મી. હા હમ આ રેવા જ નહીં દેના.
હલવો બનાવ્યો એટલે
બપોરે ઊંઘ હોભરો મમ્મી, ઊંઘાઈ નહીં બપોરે.
માનસી આજે રૂમમાંથી વાસણ કાઢ લાવી બધો, બોલ પેકો હું કઈ ગયેલો બોલ.
કેટલા વાસણ હતા મમ્મી તારા રૂમમાં?
અલી રાતે મેં ખાધેલું લી
શું ખાધેલું?
કઢી ભાત.
તે વાસણ અંદર મૂકી રાખવાના રૂમમાં. આજે વાડકી વીણી લાવજો,
અને એમની ઊભો થઈને આપણે સેજ વિછરીને મેલ દઈએ એવું ના.
હલવાની વાડકી વીણી લાવજો. નહીં અલી, હે ના?
હવે વાટકો હશે ના.
કામ કરીને ખાઈ લેવાનું એટલે બોડી ના ઉતરી જાય. બધા કામ કર
ઓ આટલી બધી તો બોડી છે
<laughs>
તાર આ ખાધા વગર બોડી છે આટલી બધી.
ઉતરી ગઈ, દેખાતું નહીં મારા.
આવો ટચ માલ ખાવા જોઈએ ભાઈ,
હવે કામ કરવાનું, પણ ફરી થોડું ખાઈ લેવાનું.
હમ
આવો ટચ માલ ખાય ભાઈ, ખાય ને
સવારે કેવું હતું જો તો ધુમ્મસ ધુમ્મસ નતર જો
વીઆઈપી વીઆઈપી ખાય ભાઈ.
તાપ આવી ગયો.
રસ્તા નતા તો કાંઈ મૂકવા ગયો ને આઠ વાગે તો એવડું ધુમ્મસ હતું.
હમ હા, બહુ જ ધુમ્મસ હતું. જ પેલી શું પડે સવાર સવાર, પેલું ઝાખર ઝાકર પડે, ઝાકર બહુ પડી.
ઝાકળ બહુ. હવે ઠંડી ચાલુ.
આપણા અહીં તો, અમારા અહીંયા તો ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ, હજુ ગામમાં નહીં લાગતી હોય.
હજુ તો ગામમાં નહીં લાગતો.
અમારે તો ઠંડી લાગે છે.
ના, આમળા નહીં લાગ્યા હજુ.
કહીએ ચાલ જોવા જઈએ, ચાલ.
નહીં લાગ્યા તા એવા
હા, જોઈએ આઈએ. હા, આમળા લાગ્યા હોય તો નહીં <laughs> તોડી લાવી આથી નાખો.
તોડ લાગ્યા લાગ્યા. અલા, નાવાનું જ છે તાર ફરી આવી.
કોયલ બેઠી રે, ખાટી ના થઈ જાવ કઈ હમરો ખાટો ખાઈને. <laughs> નહીં
લાગ્યા તો તો ખરી.
નહીં લાગ્યા મમ્મી કે આંબળા લાગ્યા. ઓ બંટીભાઈ, પેલા મોર કઈ ગયો? જતો રહ્યો તેના બચ્ચા. હમ લે, અને ગરજ પતી ગઈ, જતો રહ્યો.
બચ્ચા લઈને જતો રહ્યો. કાલે ઈંડા મૂકવા જાયેલો.
હે તો હજુ તો આંબળા લાગ્યા નહીં, પાના ફૂટે છે.
હજુ તો જો પાના ફૂટે છે, ફૂટે છે.
મમ્મી કે આંબળા લાગ્યા, કઈ લાગ્યા?
લાગતા હશે આટલી આંબળી આમળા કઈ.
માથું બતાવે તને
આ તો પગ ખરાબ મૂકી દેશે.
કેમ મૂકેલો તારી પર તે
હા, પકડવા છે તો કૂદીને પગ ઉપર પડ્યા તો.
ટામેટાનો છોડ રોપેલો ત્યાં ફૂલ આયા છે ટામેટાના. જો હવે ટામેટા લાગવાના સ્ટાર્ટ થશે. અને રીંગણ રીંગણ બી રીંગણી બી રોપેલી ને.
રીંગણી છે પણ કઈ ગઈ
હમ હમ અને આ પાનાનું તો પેલા દિવસે કાયોએ કચુંબર બનાવી દીધેલું, પણ બિચારા ઊભા થઈ ગયા ખરા પત્તર વેલ્યા.
પેલી રીંગણી લાગે ના. જો મસ્ત પત્તર વેલિયા થયા છે.
હમ અને આ જામફળે જામફળ આયા.
ગોટલિયો ગોટલિયો નાખી નાખીને તો અબા કેટલા ઉછરીને મેલે મોટા થયા.
હા, જો મોટા મોટા થયા નહીં.
તો જો આ આ તો જો, પણ પાક્કું થાય તો મજા આવે ખાવાની.
હમ હમ
મને આવા કાચા નહીં ભાવતા. બાર માસિયા ખાવ ધરા
એટલે છોડા છોડા રહેવા દે અને અંદરના દાના ખાઈ જાય એવું ચકલે. હમ
બધા તો થોડા કેવા હોય
અને આ છોડા છોડા રહેવા દે. જોશે ને બધા ઉડ્યા ને.
એટલે તમે રોજ આમ આમ કરો છો. મને એમ કે ઝાટક કાઢશો, મને તો એવું લાગ્યું.
એ ચકલે છે ને ચી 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 કરશે અને જેવા આપણે નજીક જઈએ ને તૈયારીમાં બંધ જ થઈ જાય.
બંધ થઈ જાય. પેલી એક મસ્ત હતી બોલ, તૂડી ગઈ.
હમ
અમને ખોલ્યું ને તે દાડ તે કલર તો જો યલો ના કયો વ્હાઈટ બે,
હવે કઈ પકડવા જઈશ, ઉડી ગઈ તો. હે બંડીભાઈ, હવે ઉડી ગઈ તો કઈ પકડવા જવાની એને?
યલો ના વ્હાઈટ બે હતી બોલ, મિક્સ કલર હતો, મસ્ત હતી ચકલી.
હમ અને એની આની નજીક જઈએ ને એટલે ચૂપ જ થઈ જાય છે, બંધ જ થઈ જાય. બોલતી હોય ને તો ચી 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 કરતી બંધ થઈ જાય. હમ જો કેવી લટકાઈ ગઈ છે.
લે આતી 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 બેટા, આતી આતી મમ્મા જો આતી.
જલ્દી દોડ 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 દોડ, આવતી આવતી આવતી.
એ વિચારે છે કઈ જવું, કઈ જવું, કઈ જવું. બટી ભાઈ, આ સાઈડ અડધી ના કરી દો.
મેં ચાર છે, શું આ છે?
પણ એની આ વચ્ચેનું જે છે ને એની જારી કપાઈ ના નાખો તો આ સાઈડથી આ સાઈડ જવું હોય તો આવી જાય, આખા પાંજરામાં ના ફરે. હમ
ઓય, આજે મારે રાવી રાવી લાગી હો.
હેડો, મૂક દો દાણા. લા, બીજું મૂકી દો, દાણા મૂકી દો.
ઓય
આ પાણી છે પણ સાફ કરવાનું છે, એટલે આખું ખોલવું પડશે.
પાણી છે? હમ બરાબર.
હે, આજે મારે રાવી રાવી લાગી.
શું? હમ રોજ તો ભૂતડું થઈને ફરતી હોય છે, આજે તેલ નાખીને ચોટલીઓ વારી દીધી ને બેટા,
બિસ્કિટ ખાધું બેટા?
હે ને?
આમાં બિસ્કિટ બહુ ભાવે છે તારે. દાવડો ગોડો
<laughs>
ગોડો. અમાર રાવીને છે ને થોડી ચાંચ વધારે આવી છે.
હમ ઓવર.
હા, બેસ બેસ, આ બાજુ બે જા જા.
કઈ બેસું તું તાર માનસી બે જ બેસો બહાર, મારે તો બેટા અંદર કામ છે.
હારું કે ને એ અમે તો બહાર બેસી રહીશું કે.
હું જાઉં છું. હા, બાય.
બાય. માનસી છે કહી દે ને.
છે માનસી છે, સારું, બાય, સી you.
માનસી બેઠા છે. બાય Bye, see you.
લીલ બાજી કે એટલે સાફ તો કરવું જ પડે.
એ નાનો માં છોકરી નાની લાકડી લાવો.
હમ પણ આવું પાણી ના પીવાય નહીં બંટીભાઈ, પીવાય.
અરે નાની કલી ના આવી છે.
આ તો પણ તમને બીક લાગતી નહીં, એમને તો બીક લાગે ચાચ મારે ને એની નહીં માનસી.
એમની ચાચ જ કેવી છે જો ને.
ચાચ કેવી છે એની, ચાચ મારે ને એની બીક લાગે છે.
પેલું કેલ્શિયમ લબડાઈ દેવાનું છે છે.
છે અંદર તારે.
હવે આ કોથળીઓનો ખજાનો ચાલુ કર્યો છે સાફ કરવાનો.
અને ખજાનો ન હોય, આ તો ભેંસો, આ તબેલામાં ભેંસો ગાયનું દોણ ખવડાય એની કોથળીઓ છે.
તે પણ આ વેચવાની જ છે ને તમારે?
ખજાનો ન હોય,
હમ વેચવાની ને,
વેચવાની નહીં
વેચવાની ને.
વેચવાની ને. હવે આ મમ્મી ખંચેરી ખંચેરી દર ચડાવે છે તો મમ્મી એમાંથી ફેશિયલના પૈસા આલશે.
તા પછી
હા, આપી દઈશ, ચલો.
એવું છે, ફેશિયલ ના પૈસા આલે છે?
હોવે, પિસ્તોલના પૈસા આપી દઈશ.
હા, આમાંથી આલશે.
પણ આપણે ફેશિયલ નહીં કરાવ રહ્યા છે ને. એક કામ કર, બે બે ડ્રેસની માંગ કર દે.
એટલા બધા તો છે, કેટલા જોઈએ છે તમારે છે?
ઓય, બે બે ડ્રેસની માંગ કર ને યાર, ફેશિયલ તો મય બે દાડા રહેશે.
પેટ ભરાય,
હે,
પેટ ભરાય,
હે ઓય
કેટલા દાડા રહેશે?
પેટ ભરાય એમ કહું છું. જો કેટલી બધી કોથળીઓ છે.
ચમ ના ભરે? તાર આટલું દોણ ખાઈ જાય ઢોરો, પછી કે એમ કે કે ઢોરોનું દૂધ દૂધ પણ દોણ ખાય એવું દૂધ મેલે ને.
બાપા
બે રૂપિયા ઓછા કે બે રૂપિયા ઓછા લો.
બાપા, બહુ બધી કોથળીઓ નીકળી ના તો. મમ્મીએ દિવાળીનું ઘરમાં તો કરાયું, બારે કરાયું.
બારે એટલે આ વખતે જ આ કોથળીઓ રહી ગઈ, નકર હું એક જ મહિના,
ઓય, તબેલામાં ઝારા પાડવાના બાકી.
હા, એક જ મહિનાની કોથળીઓ પાડ દઉં છું નહીં હિરલ?
એ કર નાખી.
ઓય, તબેલામાં ઝારા પાડવાના બાકી.
એનથી તો દિવાળી હોય છે નહીં, દર દર દરરોજ એની તો દિવાળી હોય છે.
તાર ઢોરો રાખીએ એટલે તો તમે તાજો માલ ખોવશો.
કાલે તેલના ડબ્બા આયા તે એના પરથી જ આયા ને તઈ.
કેટલા ડબ્બા લાયા? બે, ત્રણ લાયા?
ત્રણ ત્રણ છે તારકા.
ઓ બાપા, ત્રણ લાયા. હા, એમાં તો એક સ્પેશિયલ મઠિયા સુવારીને ટેસ્ટફુલ નો.
હા, દિવાળીનો એક.
ગણવાની ચાલુ કરી દીધી મમ્મી તમે કોથળીઓ. હમ
હા, ચૌદ.
પંદર, સોળ, સત્તર,
વોટિંગની ગણતરી થાય એમ તમે તો કરો છો કોથળીઓની ગણતરી. ભાગ કરજો હા મમ્મી આમાં.
ચોવીસ. ચોક્કસ.
ઓય, પિઝા પિઝા પેક કરાઈ લાવશે આ કોથળી વેચી.
શું?
હા, કરાવી લાવજો ને.
આજે પિઝાની વારી. ઓ પપ્પા,
આ પિઝા જેવી તો થઈ ગઈ છું તું.
બસો રૂપિયા દિવાળી થશે યાર, કેમ આવું કરો? બસો રૂપિયા આવશે કે દિવાળી નહીં કરવાની કે?
તો બહારનું કામ પતી ગયું, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બેહી ગયા.
યસ, કામ કરીને પેટમાં લાગી આગ.
હમ હમ અને રાવું તુંય મમ્મા નહીં બોલાતી. હમ
અમે તો સોફામાં બેઠા બેઠા અડધું ખાઈને આવ્યા.
શું કેવું છે આમ?
ખાઉં છું.
મસ્ત છે. અમારે રાવીના આજે બુધવાર છે એટલે મગ બનાવ્યા છે.
ફેવરેટ મગ રાવીના.
હમ એટલે મારા રાવીના ફેવરેટ મગ. જો જો કેવી ખાય છે.
રાવી, ટામેટું ખાવું?
આ આ વાહ વાહ, ટામેટાથી ના થાય બેટા.
ટામેટું ખાવું?
ઓ મસ્ત મસ્ત છે. કેવું બનાવ્યું? મસ્ત બનાવ્યું, મસ્ત છે.
અને મગ બહુ ભાવે છે પણ
હા, એના મગ અમારા ફેવરેટ છે.
એની સોફામાં બેઠી બેઠી ખાતી હતી.
હમ ત્યાંથી એ ગાડી આવી પાછી અંદર.
અવાજ સાંભળ્યો ને આપણું એટલે.
હમ તો ચલો, આ તો ખાવા માંડ્યા, હું બી જમવા બેસી જાઉં. વાતો તો આખો દિવસ નહીં ખૂટે, એટલે બ્લોગ હવે.
જેટલું કહેશો એટલું અમે બોલ બોલ જ કરીશું.
હા
મસ્ત છે, મસ્ત.
તો હું જમવા બેસી જાઉં. મસ્ત. હા હા, ચલો. હા, હું ખાઉં. હા ચલો, રાવી કે છે મમ્મી જમી લે, તો હું જમી લઉં. બાય. ચા પાર્ટી શું કરે છે? હમ શું કાયું? બેસી જા, ચાલ. પેપર છે એનું છે કાલે. હમ ઓલા રાવીએ શું કર્યું? કલર કર્યા? હમ
આપણે ડ્રોઈંગ બી કરી શકાય.
તો ચલો, છોકરાઓ તો આવીને બેસી ગયા લખવા માટે અને આ કાયું બેસતો નહીં. કાયું બેસી જા, ચાલ. જો દીદી શીખવાડે બેટા. હમ તો જેન્સી, કાલે એનું પેપર છે, એનું રિવિઝન કરાય બેટા. હમ અત્યારથી જ રાખવી પડે ને રાતની પ્રોગ્રામ, ખાવાનું જમવાનું બનાવવાનો પ્લાનિંગ અત્યારથી જ કરવું પડે બેટા.
અમે હવે ખાંડનો પ્રોગ્રામ શું છે ખબર પડી ગયા? વટાણા જોઈને
તને નહીં ખબર, તને નહીં ખબર હોય.
મને તો ખબર હશે, સેવ ભાજી પાવ.
ભાજી પાવ બનાવવાના.
હું તો સેવ સમજતી હતી.
ના ના, ભાજી પાવ બનાવવાના છે. તબિયત નહીં હારી, શું થયું? હે,
પગને બધું ખમી દેવાય જવું પડશે.
તો જઈ આવો, જાઓ દવાખાને.
મને દવા બી પગ મારે દવાખાનામાં જ જવું પડશે.
હમ હા, તે જઈ આવો. લો, મમ્મીની તો તબિયત ખરાબ થઈ ગઈ, દવાખાને જાય છે. અને સાંજનો પ્રોગ્રામ ભાજી પાવનો છે, એટલે અત્યારથી વટાણા પલાળીને રેડી કરી દીધા. અને વાગી ગયા બપોરનો એક, એટલે હવે થોડોક હવે આરામ કરી લઈએ. એટલે ગાડી અમારો બપોરનો બ્લોગ પૂર્ણ વિરામ લાવીએ છે. હવે બીજું તમને સાંજનું બતાવીશ અમારું કન્ટેન્ટ. પિઝા પાર્ટી કરાઈ ખરી. હા મનસી,
પપ્પાને મેં બે વાર કીધું તા, પપ્પા લેવા ગયા. પપ્પા કે જાઉં છું, પપ્પા કે જાઉં છું. આ કઈથી લેવા?
મોમાન તઈથી.
તીર્થ બેકરીના પીઝા છે આ. ઉભો રે, ભાભીએ સજાવાનું કોમ લીધું છે. ભાભી
શણગાર કરવો પડે.
તું છે ઠંડો લાવવાનો બેટા, આવો લઈને આવ્યો હોય એવું ને એવું પાણી.
એમ નહીં, એકમાં નાખજો. આ પેપરિકાને ઓલામ ના નાખતા.
આ ખાય છે આ લોકો.
ખાય છે તો વાંધો નહીં, બાકી પેપરિકા વાળું પાછું ના ખાય તો.
લે બેટા, નંખો મમ્મા તને ના આવડે લે.
પપ્પા એટલું ડેન્જર કામ આપીને ગયા છે મને કે પાળી છૂટી હોય તો બાંધી દેજે. આ કમલી હું બાંધું, મારા હાથમાં આવવાની છે. લે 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 લે, ઓલરેડી મને બીક લાગે છે અને છૂટી જ છે. અરે યાર, લે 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 લે, કમ કમ, હપ હપ, ચાલ ચાલ. આપણને એક તો બોલાવતાય ના આવડે, કોઈ દિવસ આવું કામ કરેલું નહીં. અને આજે પપ્પા દૂધ આપવા જતા રહ્યા છે અને મને આ કામ બજાડીને ગયા છે. આમાં ભાભીએ ભાજી પાઉં બનાવી દીધા છે.
ભાજી પાવ તો તો હું તને ખોરી ખોરીને થાકી, આ કઈ ગઈ બધી રૂમોમાં જઈને જોઈ આવી હું.
હું અરે એવું નહીં, તમે જોઈ આવ્યા સાચી વાત, પણ ઓલરેડી હું આગળના દરવાજેથી બહાર ગઈ હતી. પપ્પા કે પેલી પાડી છૂટી છે તો બાંધી દેજે. એ પાડી મારા હાથમાં ના આવી, બોલ, મેં તો છૂટીને છૂટી રાખી.
હવે એ આપણું કામ નહીં.
અરે યાર, એવું કામ આપણને આવડે ના ને યાર, કોઈ દિવસ કર્યું નહીં તો મને કે છૂટી હોય તો બાંધી દેજે. કેમ નહીં બાંધું?
એક દિવસ ખબર કોઈ નતું ને આપણે ગાય છૂટેલી
એ ગાય તો ડેન્જર હતી, આપી ના દીધી.
ઘોડાની જેમ કૂદતી હતી.
ઘોડાની જેમ કૂદે એવી ગાય હતી અમારી. બાપા, ભાભીએ ભાજી પાવ બનાવી દીધા છે, જોરદાર ભાજી પાવ.
રેડી થઈ ગયા.
ભાભી, કલર જોઈને તો ખાવાનું મન થઈ ગયું છે. જોરદાર બની છે આજે ભાજી પાવ.
તો ખાઈ લો, કોની રાહ જોવો છો?
ના, અત્યારથી ખાવું નથી, હજુ તો છ ને દસ થઈ છે. હવે અત્યારથી ખાઈ લઈશ તો ભાઈ રાત્રે ફરી ડોઝ મારવો પડે, એના કરતાં ટાઈમે ખાઈશું, થોડી ભૂખ સહન કરી લઈએ. બોલો ભાભી, બીજું કંઈ?
કરી લો નુકસાન. કશું નહીં, આ દિવાળીના ફટાકડા ફૂટે છે ને ફટાકડા ફૂટે છે.
ઓલરેડી હવે કાલથી અમારે, કાલે નહીં, પરમ દિવસથી અમારા નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ થશે, એટલે બિઝી ના બિઝી જ છીએ અમે.
હમ. તો હવે છે ને એક ઉપકાર કરો કે ચાખી લો હેડો, કેવા બન્યા છે મીઠું બીઠું. કેમ કે મારે જોઈએ છે ઓછું મીઠું ખાવા અને આ બધાને જોઈએ છે વધારે, એટલે આ લોકોને ચાખવાનું મારે પહેલું કેવું પડે.
બટરની સ્મેલ આવે છે અંદરથી,
હમ. નંખ્યું હોય તો આવે જ ને.
ખબર પડી જ જાય ભાજી પાવ પરથી કે અંદર શું શું નાખ્યું છે તમે.
તો
આમ
હા, અંદાજ મારતા થઈ ગયા લો આજકાલ તો. હમ.
બહુ ગરમ છે યાર, તમને ચાખો યાર.
ચાખી લે ને, બહુ કશું નહીં થાય, જીભ બળી જશે તારી. હમ.
એક નંબર. સહેજ મીઠું નાખજો પણ મને મોડું લાગે છે.
છે ને, પહેલાં મારું કાઢી લેવા દેજે, પછી મીઠું નાખીશ. કેમ કે માનસીનું તો તમે ખાવ ને તો ખારું જ લાગે. મારે જોઈએ છે ઓછું મીઠું ખાવા અને આ લોકોને જોઈએ છે વધારે.
હમ જોરદાર બની છે, એક નંબર એમ.
હમ. બીજું બીજા કોઈ શબ્દ કહેશો મેડમ?
ના, બીજા શબ્દ છે નહીં મારી જોડે.
હમ.
ભાજી પાવ પ્રત્યે આટલા જ શબ્દ છે.
અહીંથી પૂર્ણ વિરામ લાવો છો.
યુનિક બનાવી છે એમ, જોરદાર આમ મસાલા મસાલેદાર બનાવી છે, મસાલેદાર.
હમ.
બાકી પાવ
મારે તમને બધાને નહીં પૂછવાનું, મારે તો મારા છોકરાઓને પૂછવાનું, એમની માટે મહેનત કરું છું, તમારા માટે નહીં કરતી જો.
એ એક છોકરાને ધાણા વગરની જઈશે, એક છોકરાને ધાણા વાળી જઈશે, એટલે છોકરાઓને ટેસ્ટ વધારે ખબર પડે અમારા ઘર.
હમ. હમ. તો હવે ટ્યુશનથી છોકરાઓ બી આવી જશે.
હમ
તાર મમ્મીને શું કરો? આ શું હરગાવ્યું મમ્મી?
કપૂરદાન.
કપૂર છે, કપૂર. હા, કપૂરનું ધૂપ કરો છો આખા ઘરમાં. અને આ ચંપા બેગી અલી, તાર દસે બનાવી હોય ને તો કહેજે. હા, દિવેટો
અરે આજે ડોની અસલીની.
મારે આવીને આવડે છે. તો સંધ્યાકાળનો ટાઈમ થઈ ગયો, તો મંદિરમાં દીવા થઈ ગયા.
ચલો આવતા.
છે તારા? હે,
ફૂંક મારી ફૂંક માર.
સાયકલની ચેન મમ્મી કઈ લઈને જાય છે?
મમ્મી આખા ઘરમાં ધૂપ કરી લીધું.
હા, કઈ કઈ ફેરવી આવો છો? પેલું સળગના
કાયમ ક્યાં ગયો?
ચડાઈ, ચાલ ઉપર હેડ.
આમ ઓલી સાઈડ ફેરવ.
એક એક જ મિલ.
એકથી શું થાય એ તો કુલ. ભાભી આજે મિકે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે આજે.
નવો ધંધો ચાલુ કર્યો છે.
જો, એન્જિનિયર બની ગયા છે
છોકરાઓ વાળું સાયકલ રિપેરિંગ વાળા બનવું પડે એવું કામ છે.
તારા.
ચેન રોજે ઉતારી ઉતારીને આવે અને મારે ચડાવવાની એમની સાયકલોની ચેન.
પણ આ છે ને પાછળનું પેન્ડલ મારે ને એટલે એવું થાય છે.
હમ
અમારે છે ને બધું જ કામ શીખવું પડે છે ઓલરેડી. સાયકલની ચેને ચડાવવી પડે, હવા નીકળી જાય તો હવાઈ ભરી આપવી પડે, બ્રેક તૂટી જાય તો બ્રેક રિપેર કરી આપવી પડે. બધું જ કામ અમે કરીએ છીએ. ના ચડી ભાભી? ઊભા રહો એક મિનિટ, ઊભા રહો, ઊભા રહો.
કઈ ગાડી ખબર છે?
ભાભી, શું કરો છો તમે આ?
ઉભી રહો,
મિકેનિકલ એન્જિનિયરિંગનું કામ કરીએ છીએ. આ આ એન્જિનિયર બની ગયા છે આજે અમે.
ખસતો
ભાભી,
ચેને એટલી ટાઈટ કરીને લઈને આવ્યો છે ને, ખબર નહીં કઈ ઘુસાડી દીધી છે. જો તો ખરી,
ઓ બાપરે,
મને તો સાયકલના બધા પાર્ટ્સ રિપેર કરતા આવડે નહીં ભાભી.
હે,
પંખો તૂટી જાય એ આવડે, બ્રેક રિપેર કરતા આવડે, ચેન ચડાવતા આવડે, બધું જ આવડે છે.
પકડજો તો સાયકલ. ખબર નહીં
એમના પપ્પાના ચિંતા ના હોય એટલી ચિંતા અમાર જોડે લઈને આવે બધી.
થઈ ગઈ છે ને.
એ વચ્ચે ગેપમાં ઘૂસી જ જાય ને બકા. હા,
એટલે
બહુ બધી સાયકલ રિપેર કરી હે એવું લાગે તમે બે.
અમે નાનપણમાં અમે જાતે જ કરી લેતી.
જાતે જ ચડાવીને ફરતા હતા.
ચેન ઉતરી જાય, ચડાવી દેવાની, ધમધમાઈને જવા દેવાની. આખું વેકેશન સાયકલો જ ફેરવી ખાધી છે.
જવા દેવાના.
એ વખતે આ લોકોને તો આવી સાયકલ મળે છે, અમને તો સાયકલ નથી મળતી, અમે તો ભાડે લાવતા હતા માનસી બોલ.
ઓ ભાઈ,
હા, પેલા ભાડે મળતી હતી સાયકલ નહીં ભાભી?
પહેલા છે ને ભાડે આખી
ભાડે મળતી હતી.
પેલા મોદી સરકાર હાલતા હતા ને
રાત તમારે જોઈએ ને તો દસ રૂપિયા લેવાના, માઇકલ સાયકલ તેની સાયકલ લઈ આવવાની.
હમ
અને એટલી બધી નવાઈ લાગે ને કે મોડા સુધી અમે સાયકલ ફેરવીએ બોલ વેકેશનની અંદર.
એનું ભાડું લે, ભાડું લે.
હે લે ને ભાડું તો કઈ મફતે આલે? મેં કીધું ને દસ રૂપિયા ભાડું લે તેલા.
દસ રૂપિયા.
છ વાગ્યા
દસ રૂપિયામાં આખો દિવસ ચલાવવા આપે
આખો દિવસ ના લા આલા છ વાગે ને એટલે આપે તો સવારે તમારે આઠ નવ વાગે જઈને પાછી આપી દેવાની સાયકલ.
તો? હા, પછી બીજા દિવસે છ વાગે લઈ આવવાની.
રાત્રે તો કોણ ચલાવે? એટલી બધી નવાઈ લાગે ને તમે આખું ઉનાળાની અંદર છે ને બાર બાર વાગ્યા સુધી અમે સાયકલ ફેરવી. એ વખતે અત્યારના છોકરાઓને તો બધી પેલું શું માગ્યા વગર બધું પીરસાઈ જ જાય છે.
એ ઉતરી ઉતરી આગળ આગળ આગળ, એટલે નવાઈ ના લાગે.
હમ માગ્યા વગર બધું પીરસીને આપી જ દે છે. બા ચેનમાં હાથ ના
ચડી ચડી,
હા હા, થઈ ગઈ મેકેનિક
નાખીશ, થઈ ગઈ જો
અડી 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 અડી.
કમ્પ્લીટ કરી નાખી.
તારા.
જો, અમારું કામ સફળ થઈ ગયું, ચેન ચડાવી દીધી છે અમે.
ચાલો ધીમે રહીને ઉતારીને તું લઈ જા. મારો વખતે છે ને માનસી, અમે પાંચ કે દસ રૂપિયા લેતા હતા, મને એક્ઝેક્ટ યાદ નહીં. બધા બધા અમે લાવતા હતા પટેલવાડામાં છોકરાઓ બધા. અને રાત્રે બાર વાગ્યા સુધી માનસી સાયકલ ફેરવી બોલ.
બાપા, પેલા ભાડે મળતી હતી એમ.
પણ રાતે લાવો એનો મતલબ શું?
હા, આવી સાયકલ નાની મળતી નથી એ વખતે, અમારા વખતે નથી મળતી હતી, પણ એ વખતે કોણ લઈ આલે યાર.
બાપા, મોંઘવારી.
કોઈ ના લઈ આલે, કોઈ નહીં. તાર ભાઈ બી ખુદ ભાડે સાયકલ લાઈન ફેરવતા હતા. અમે બધા ભાડે સાયકલ લાઈન બધા પટેલવાડાની અંદર બધા ભેગા થાય ને પછી રાત્રે બધા છોકરા ફેરવ, બાર વાગ્યા સુધી ફેરવતો.
હે,
એટલી બધી નવાઈ લાગતી હતી.
ભય હો, ભય હો તમે.
હા, નવાઈ લાગતી હતી. હા
અલી ભાડે સાયકલ મેં તો આજે જ સાંભળ્યું તો ભાડે સાયકલો મળતી હતી.
હા, તાર આવી નાની નાની સાયકલો મળતી હતી. તાર ભાઈ આવે તો તું પૂછી જોજે.
એ પાછી ફેરવા ફેરવવાની ને પછી પાછી આલી લેવાની.
હા, સવારે પાછી આપવા આપવા જવાનું.
રૂપિયો લેતા.
હું અમને તો ધૂપનું જ
ઓ મમ્મી,
આ મમ્મી શું કરો છો?
કામ લીધું છે.
હા,
પેલા ભાડે સાયકલ નતા લાવતા અમે? આવી સાયકલ મળતા તારા.
ઓ આખી રાત ફેરવવાની, આખી રાત ફેરવ.
અને અમે તો ગામડા તે એક બે વાગ્યા સુધી ફેરવાની સાયકલ.
દસ અગિયાર વાગે હાલવા જાય.
એવું
હા, નવ વાગ્યાનો ટાઈમ હોય તો નવ થી દસમાં જઈને આપી આવે.
કેટલા મળતી? રૂપિયા રૂપિયા પાંચ પાંચ.
ના, પાંચ કે દસ રૂપિયા લે, એક્ઝેક્ટ મને યાદ નહીં.
પેલા
પણ છ વાગે ને એટલે ચોકમાં દુકાન હતી એમની, માઇકલ માઇકલ સાયકલ વાળા એમ કે એના તો
બધું બધું આખો પટેલ વાળાનો છોકરો લાવે.
એવું
આવી નાની કોઈ સાયકલ આમની
કેટલી બધી એની જોડે આટલી આટલી નાની નાની સાયકલ બધી રેન્ટ ઉપર આલે.
જેવડી જોઈએ એવડી. આ ના આવીને કવલા જોડી, એનથી નાની, એનથી નાની, એનથી મોટી એવી
હા, પણ એ નાની વધારે લાવતા હતા બધા. હા, પછી તમારે વહેલું જવાનું અને તમારી રીતના તમારે સાયકલ નક્કી કરો કે મારે કઈ છે વહેલા જઈએ તો હારી મળે, મોડા જઈએ તો પછી એવી જ મળે તૂટલી
મેં તો આજે જ ખબર પડી.
ઠઠારી બધા
ફૂટલી.
ઠઠારી ઠઠારું જ મળે.
એટલે અમે અમે વહેલા જઈને ઊભા થઈ જઈએ તે ગાડી. એવું કરીએ.
પૈસા હમ
પૈસા તમારે આપવાના, ટાયર પંચર થાય કે કશું તૂટ્યું ભાગ્યું તમારાથી તો એના પૈસા અલગ આપવાના.
તો આપવાના.
એવું
હા, પણ એટલી આમ જીવથી હાચવીને બધા વાપરવાના નહીં.
એ વખત મળતી હતી ભાડે. મારા ભાવીને બંટી બે લાવતા હતા.
હા. હમ.
મને તો આજે જ ખબર પડી ભાડે મળતેલી સાયકલ
ના મળતી
મને
અને આવી રેન્ટ
હતી.
ખુદને નહીં ખબર ને.
ઉપર.
હા,
તારા પણ આપણી વખતે, અમાર વખતે તો લઈ આપતા હતા સાયકલો.
બકા, તમારો વખતનો જમાનો થોડોક ચેન્જ થયેલો હતો.
અલગ
અમારો બધું હતું નહીં. અમારા વખત બસ રમવું ને બસ ફરવું, ખાવું ને એવું કઈ. એ દિવસો તો ખબર નહીં, આ છોકરાઓ તો ખબર નહીં જીવશે કે નહીં જીવે, અને આવશે બી નહીં પાછા એવા.
લો, મેં ભાવિનના મેં ભાવિનના ડીઆઈટી કોલેજમાં નડિયાદ મૂક્યો ને, આ બે જ ફોન લેલા રિલાયન્સના.
હમ હમ.
એનો પાવો પેલો એકમાં બે બેમાં બેલેન્સ કરવાનું, એકમાં વાત કરવાની, નાના નાના.
અત્યારે તો નાના નાના હોય મળી જાય. હમ.
એ તે વખતે
રિલાયન્સ મોબાઈલ આવતા
અત્યારે તો નાના છોકરાઓને ફોન આપી દે.
પહેલી વાર ફોન લીધેલો.
વખતે અમે કેટલા બધા.
તે વખત પહેલી વાર ફોન લીધેલો ને ભાઈ ન મૂક્યો ને, બાર પાસ કર્યું ને ત્યાં કોલેજમાં મૂક્યો ને ત્યારે.
હા,
ડીડીઆઈટીમાં ને.
હા, એને બીબીએ કરવા મૂક્યો તાર.
મારી ખુદની જોડે મારે એંગેજમેન્ટ થઈ તાર મારી જોડે ફોન હતો.
હા,
ફોન તારે ઘરેથી લઈ આલ્યો, બાકી ફોન બોન મળતો નતો. પણ એ વખતે ભણતા હતા બધા ના આમ આટલું બધું એ નતું.
અત્યારે તો ક્રેઝ હવે તો ભણવાનો પતી ગયો છે.
પેલા તો અમે હિરલ ને મેં નતો લઈ આલ્યો ફોન. કઈ લઈ આલેલો તે વખત નતા લઈ આલતા હતા.
ના ના, તો ઘરેથી લઈ આપ્યો તો ને.
હવે આ તો ક્રેઝ નીકળ્યો, બધા કોક લઈ આપે, કોક ના લઈ આપે એવું.
હા, હવે બધું હવે નવું નવું બધું લઈ આલે કે ભાઈ ચલો એંગેજમેન્ટ થાય ને ફોન પેલો લઈ આલે. એ વખતે આવું બધું હતું નહીં.
હવે કોક લઈ આલે, ના લઈ
પણ
અને એ
આલે એવું.
પેલા તો ભણવાનું એટલે ભણવાનું જ હતું હતું.
વખતે હા.
અત્યારે તો કઈ, અત્યારે તો અમુક
હમ.
અત્યારે તો ફાસ્ટ જમાના છે.
ભણવા વાળા છે ને અલગ જ દેખાય છે અત્યારે. પેલા કેવું બધા ભણવા વાળા હતા, અત્યારે ભણવા વાળું છોકરું અલગ જ પડે.
આ ભાવિન જોડે જે એમનું ગ્રુપ હતું ને, એ બધું ડોક્ટર થયું છે. બધું ડોક બધા બધા ડોક્ટર.
હમ બધા સારી સારી પોસ્ટ ઉપર છે. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.